નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો. મુખ્ય સચિવની અધ્યક્ષતામાં ડિજિટલ ઇકોનોમી માટે રાજ્યના વેપારી મંડળ સાથે બેઠક યોજાઈ. ગાંધીનગરમાં છેતાલીસમો નૌકા દિનની ઉજવણી કરાઈ. માણસા ખાતે એકતાલીસ કડવા પાટીદાર સમાજનો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. એનડીટીવી ચેનલ પર the voice India season two નું ટૂંક સમયમાં આગમન. ગુજરાત સમગ્ર દેશમાં ઉદ્યોગ વેપાર ક્ષેત્રે અગ્રીમ સ્થાન ધરાવે છે. રાજ્યના તમામ નાના મોટા વેપારી મહામંડળો, ઉદ્યોગકારોએ કેશ ઇકોનોમીના ડિજિટલ ઇકોનોમી તરફ જવાના રાજ્ય સરકારના પ્રયાસને ગતિ મળે અને ડિજિટલ ઇકોનોમી તરફ આગળ વધવા પૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી છે. મુખ્ય સચિવ ડોક્ટર જે એન સિંહ હે ગાંધીનગર ખાતે કેન્દ્ર રાજ્યના વિવિધ વિભાગો અને વેપારી મહામંડળો, ઉદ્યોગકારો સાથે એક બેઠક યોજી હતી. આ બેઠકમાં મુખ્ય સચિવે જણાવ્યું કે ઉપસ્થિત તમામ તમામે બનતી ત્વરાએ કેશ ઇકોનોમી ડિજિટલ ઇકોનોમી તરફ જવા રાજ્ય સરકારના પ્રયાસમાં સહયોગ કરે, જેથી વડાપ્રધાનના ડિજિટલ ઇકોનોમીના સ્વપ્નને સાકાર કરી શકાય. ડિજિટલ ઇકોનોમી માટે વિવિધ ટ્રેડ એસોસિએશનો દ્વારા નાના નાના ઉદ્યોગકારો, નાના વેપારીઓ અને કામદારોને આ અંગેની સમજ આપી પ્રેરિત કરાશે. હાલમાં રાજ્ય સરકાર દ્વારા પણ તમામ પેમેન્ટ ચેક અથવા ડિજિટલ ઇકોનોમી દ્વારા તેમજ કોન્ટ્રાક્ટ અથવા તો સબ કોન્ટ્રાક્ટને કરવામાં આવતા પેમેન્ટ પર ચેકથી કરવામાં આવશે. આ ઉપરાંત જ્યારે નાગરિકો પાસેથી નાણાં લેવાના હોય ત્યારે પણ બને ત્યાં સુધી ચેક અથવા તો ડિજિટલ ઇકોનોમીથી પેમેન્ટ મળે તે માટે લોકોને પ્રેરિત કરી જાગૃત કરવામાં આવશે. રાજ્યના વિવિધ વિભાગો કેશના સ્થાને ચેક, ડિજિટલ ઇકોનોમીથી પેમેન્ટ સ્વીકારે તેવી વ્યવસ્થા બને તેટલી ઝડપી ગોઠવવામાં આવશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. આ બેઠકમાં રાજ્ય અને કેન્દ્ર સરકારના વરિષ્ઠ અધિકારીઓ, આવકવેરા, સેલટેક્સ વિભાગના અધિકારીઓ ઉપરાંત Gujarat chamber of commerce, FICCI, C I I, sales tax bar association સહિત વિવિધ વેપારી એસોસિએશનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત, દમણ અને દીવ નૌકાદળ વિભાગના ફ્લેગ ઓફિસર રિયર એડમિરલ સંદીપ બિચોએ ચોથી ડિસેમ્બરના રોજ છેતાલીસમાં ભારતીય નૌકાદળ દિવસની ઉજવણી કરી હતી. ગુજરાતના આદરણીય રાજ્યપાલ ઓપી કોહલી આ ઇવેન્ટમાં સામેલ થયા હતા અને કેટલાક સૈન્ય અને નાગરિક મહાનુભાવો અને ભારતીય નૌકાદળના અધિકારીઓની હાજરીમાં ફ્લેગ ઓફિસર સાથે પરંપરાગત કેક કાપી કેક કટિંગ સેરેમનીમાં જોડાયા હતા. ફ્લેગ ઓફિસરે ભારતીય નૌકાદળ દિનના મહત્વના અને આપણા દરિયા કિનારાનું સંરક્ષણ કરવા ભારતીય નૌકાદળ રાત દિવસ ચોકી પહેરો કરવા ભગીરથ કાર્ય કરતા રહે છે, જેઓને વિશેષ રીતે સન્માનિત કરવામાં આવ્યા હતા. વિવિધ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. નૌકાદળના ભારતીય નૌકાદળ પર ટૂંકી દસ્તાવેજી ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. South Western Air Commander A O C in C A V S M V M Additional Air Marshal R K Dhir અને ગુજરાત સરકારના મુખ્ય સચિવ એન જે એન સિંહ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માણસા ખાતે એકતાલીસમાં કડવા પાટીદાર સમાજનો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. સમૂહ લગ્ન મહોત્સવમાં ગૃહસ્થ જીવનમાં પ્રભુતા પગલા પાડનાર ચોવીસ નવ દંપતીઓને રાજ્યના નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે નીતિન નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું કે સમૂહ લગ્ન પછી સમાજમાં અમીર અને ગરીબ વચ્ચેની સમાનતા કેળવાય છે અને લગ્ન સમારંભમાં થતા દેખાદેખી પણ ઘટે છે તથા સમાજમાં એકતા જળવાય છે. આ સમૂહ લગ્નમાં મહંત શ્રી દુર્ગાદાસજી મહારાજ, સમાજના આગેવાનો ડીડી પટેલ, નિલેશ આર પટેલ તથા મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સંગીત જ્યારે સીમાઓને ઓળંગે અને જ્યારે શક્તિશાળી છતાં આત્મા ધરાવતા ગાયન સાથે જોડાય ત્યારે સંવેદનાઓનો સમૃદ્ધ ઉછાળ આવે છે. આવા જ કંઈક સ્વર કે જે દેશભરના લોકોને ઝુમાવી દે અને સાબિત કરે કે આવાજ સે બડા ના કોઈ, તેની શોધ કરવા માટે એનડીટીવી દ્વારા તેના સૌથી લોકપ્રિય એવા reality show The Voice of India બીજી એડિશન આયોજિત કરાઈ રહી છે. સૌથી પક્ષપાત વિહીન એવા આ સિંગિંગ રિયાલિટી શો કે જેમાં સ્પર્ધકોની પસંદગી માત્ર તેમના અવાજના આધારે થાય છે, દેખાવના આધારે નહીં કે જાતિ કે ધર્મના કે એક્સ ફેક્ટરના આધારે કરાતી નથી. વોઇસ ઇન્ડિયાની બીજી એડિશન દસ ડિસેમ્બર દરમિયાન શનિ રવિ રાત્રે નવ વાગ્યે શરૂ થશે. આ શોમાં અનેક ઉગતા ગાયક કલાકારો દેશભરમાંથી સામેલ થશે અને તેમની ગાયન પ્રતિભા દર્શાવશે, જેથી તેઓ આ સૌથી વિશાળ પ્લેટફોર્મ પરથી પ્રતિષ્ઠિત પુરસ્કાર અને સન્માન મેળવી શકે. આ સફરમાં તેમને ઉત્કૃષ્ટ તરફ લઈ જવા માટે જે લોકો માર્ગદર્શન આપશે તેમાં સંગીત ક્ષેત્રની હસ્તીઓ જેમ કે શાન, વોઇસ ઓફ ઇન્ડિયા સિઝન એકના વિજેતા પાવર હાઉસ ગાયિકા નીતિન મોહન, વોઇસ ઇન્ડિયા કિડ્સના વિજેતા અને તેમની સાથે બેની દયાલ સામેલ થશે, જ્યારે તેઓની સાથે કોચ તરીકે ગાયક કમ્પોઝર સલીમ મર્ચન્ટ સામેલ રહેશે. બેની દલાલે સુંદર શહેર અમદાવાદની મુલાકાતમાં આવ્યા અને તેમણે આગામી નવા show Voice of India season two ના પ્રમોશનમાં ભાગ લીધો હતો. સમકાલીન એપ્રોચ અને ક્લાસિકલ સેટઅપ સાથે Voice India season two audience સાથે જાતિ, વંશ અને ધર્મની સીમાઓ પરથી સીમાઓ ને પર કરીને ઉત્કૃષ્ટ પ્રતિભાને રજૂ કરવા તૈયાર છે. સોળ વર્ષની ઉંમરે સ્પર્ધક કોચિસ અને ઓડિશનનું દિલ ત્રણ અતિ મનોરંજક રાઉન્ડ, બ્લાઇન્ડ બેટલ્સ અને લાઈવ દ્વારા જીતવા જીતવાના પ્રયાસો કરાશે. પસંદ થયેલા સ્પર્ધકોને મેન્ટર્સ માર્ગદર્શન આપશે અને સાથે તેની સંગીતમય સફર વાસ્તવમાં ઘણી પ્રોત્સાહિત બની રહેશે. વોઇસ ઇન્ડિયા સિઝન ટુ સાથે પોતાના જોડાણ અંગે બેની દયાલે કહ્યું કે હું ઘણા સમયથી વોઇસ સાથે જોડાયેલો છું અને તેની આંતરરાષ્ટ્રીય અને ભારતીય સિઝનમાં સામેલ રહ્યો છું. મને આ શોનું ફોર્મેટ પસંદ છે. હું થોડો મોડો સિંગિંગના ક્ષેત્રમાં મારી આતુરતાનો સમય શક્યો હતો. એ આર રહેમાને મારામાં રહેલી પ્રતિભાને ઓળખી. મેં રહેમાન સર પાસેથી ઘણું શીખ્યું છે. આજે શિક્ષણ મને આ સિઝનમાં પણ ખુલ્લા અને પ્રતિભાઓને ઓળખવામાં આ સિઝનમાં ઉપયોગી થશે. હું આ શો શરૂ થવાની રાહ જોઈ રહ્યો છું. તલપા મીડિયા હાઉસ તરફથી રજૂ થયેલા એન્ડ મોલ સાથે સાઇન ઇન્ડિયા દ્વારા પ્રોડ્યુસ વોઇસ એક લોકપ્રિય ગ્લોબલ પ્લેટફોર્મ છે, જેને ઓડિયન્સ અને વિવેચકો તરફથી અભૂતપૂર્વ પ્રતિસાદ મળે છે. એ જોવું એવું રસપ્રદ રહેશે કે આ શોમાં કોચિસ તેમના મનપસંદ ઉમેદવારો માટે કેટલી લડત આપશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.